22, 23.
पैसा ही पैसा होगा।
તો આપણે ખાવાનું શરૂ કરી દઈએ.
છોકરા બધા આમ જોવે છે વાટે બેઠા અહીંયા.
આ ફૂટી જાય એને અલગથી લાવીને ખવડાવી દેવો તમ તારે, બાકી આમાંથી નહીં ખવાય જ જાય.
કદાચ પાકું
તો બધા પૂરા મારા ખવાય. આમાં કંઈક થાય,
જે હવે જો બે બે આઈફોન જાતા કરવા પડશે તુષારભાઈને.
ये कोई तरीका है भीख मांगने का?
ખવાઈ જાય તો શું કરવાનું છે? જો કહો તો.
તો આઈફોન મારે દેવાનો છે આવડો. આ જોઈ લો અહીંયા, આ લાઈવ.
હા જો, તો કેમ લાગે તમને, ખવાઈ જાય કે?
મને ના લાગતું
A few moments later.
YouTube family કેમ છો બધા? મજામાં છે? આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય. તો જો આપણે ચેલેન્જની શરૂઆત કરી દીધી છે, બધી ફૂલ તૈયારી કરી નાખી. જો બટકા આવી ગયા છે, આઈફોન છે વિજેતાનો, ને ચેલેન્જ આ ભાઈ હારે છે.
વિજેતાનો.
કેમ થોડાક વટમાં આવી જાય, ચેલેન્જ લાગી ગઈ છે. આ 25 બટકા છે કે ખવાઈ જાય કે નહીં હવે જોઈએ આપણે. ખવાઈ જાય તો શું કરવાનું છે? જો કહો તો.
તો આઈફોન મારે દેવાનો છે આવડો. આ જોઈ લો અહીંયા, આ લાઈવ અને પંજાબી ખાવાનું છે.
હા જો, હા હા, તો કેમ લાગે તમને, ખવાઈ જાય કે?
મને ના લાગતું.
એવું મોડું હું કામ બોલો, ખવાઈ જાય કોની? જો આ બધા આપણે જોવાના છે બધા કોઈક વિડીયો ઓલો હું. તો ફાઇનલી મિત્રો આપણે બટકા લઈ લીધા છે હાથમાં અને ચેલેન્જ શરૂ થવા જઈ રહી છે.
જોઈ લો
તો બટકા ગણી નાખી, 1 2 3 4 5 6 24 ને 25. ફાઇનલી મિત્રો 25 બટકા કમ્પ્લીટ છે.
25 પૂરા.
તો આપણે ખાવાનું શરૂ કરી દઈએ.
બોલો કે 15 ખવાય તો સારું.
પેલું બટકું
હા
નિરાતે ખાવા હો,
હા, પણ ખા ખા બીજું 20માં કઈ નહીં માગવાનું તારે.
કાંઈ ન માંગુ. હાલો બીજું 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 ત્રીજું
એના ઘરે, તુષારના ઘરે.
ચોથું. ડબલામાં કેટલા બધા લાગતા, અમારે થોડા ગમતા લાગે બા. એ તો અત્યારે
ના ના, એને ફોન કરી
અને છોકરા બધા આમ જો જોવે છે વાટે બેઠા અહીંયા. કદાચ એ કે ન ખવાય ને તો એ કે આગળ હું ઉપાડી લઉં. જો આ બધા, આ બધા
હારો, એને કહી દો હમણાં.
આ ખૂટી જાય એને અલગથી લાવીને ખવડાવી દેવું તમ તારે, બાકી આમાંથી નહીં ખવાઈ જાય.
પાકું
તો બધા પૂરા મારા ખવાઈ જાય.
તારે તારે ખવાઈ જા. તો અમારે તો ખાલી આમાં લાળું જ પાડવાની ને. હા,
જોઈએ રાખો ખાલી.
ઉડે તો થાય એમ.
આ કેટલું બટકું છે એ મને નથી ખબર કેટલા ખાવાના આવી.
પણ
હાલું જાય છે ધીમે ધીમે,
ઉડજા કે હું
તો ખાઈ જ જાઓ.
હા, આમાં નકરા ખજૂર જ છે તો નહીં
તો હું લાવ્યા ચેલેન્જ ભાઈ ખજૂર પાકની હતી તો એ તો ખાવા જ પડશે.
ખાવા જ પડશે. ન્યા ન્યાઉ ન્યાઉ કીધું.
અત્યારે એમ થાય? હવે મોઢું બંધ થયું. હવે મોઢું પલક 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 થયું છે.
હું છું
હવે થોડું મોઢું પલક પલક થયું છે ભાઈનું. લો લો લો,
આમાં કંઈક થાય,
ક્યાં થાય?
આમાં એમ તો નહીં દેખાય તમને. આમાં ખજૂર નીકળે ફગાઈ દીધું હોય તો નહીં હાલ બટકા ભેગું.
બટકા ભેગો ન આવે.
હા તો પછી ઠળિયો નીકળે તો શું કરવાનું? ઠળિયો નીકળે શું કરવાનું?
થળિયા કાં કરી દેવાના? થળિયા ન ખવાય.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ખાઈ જાય હોય એમ.
હું શું આ ખાવ હાકું?
જમવા નતો જાય ભાઈબંધની ઘેર
હું કામ?
લગનમાં આ ખાવા હાટું આ બટકા.
હું કામ પણ હું હા.
હા હા, ધીમે ધીમે હાલે ને તો દાંત કાઢવાનું મન નહીં થતું.
હમ હમ વિડીયોની શરૂઆત કરી તો બહુ ઉલળતો હો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
એટલે ઢરાઈ ગયો
ભૂખ નો અટકાર એવો ભૂખ લાગી.
એવું છે તો તારે એને પાછા 25 નો વ્યા છે બીજા.
प्लीज, ये अच्छा नहीं, ये अच्छा नहीं।
હાલે ભાઈ, બીજો આઈફોન એ મૂકી ગયો. હાલો ટેબલ ઉપર, હાલો.
બીજી ચેલેન્જ લગાડવી કે
હાલો મૂકી ગયો. હાલો વાહ, હવે 25. હાલ તો મૂકજો ફોન તારો, મારો મૂકી ગયો, મારો ફોન કઈ ગયો? ટેબલ માટે મૂકી ગયો. હાલો, એ તો ભૂખનો વટકાર આવ્યો છે. કાં બધા તારું શું કેવું છે? ખાઈ જા કે ખાઈ જા? તારું શું કેવું? ખાઈ જા? તારું શું કેવું? ખાઈ જા કે? તારું
ખાઈ જ જાય ને, ભૂખ નો કરે.
તારું
આપણે નો ખાય હો ભાઈ,
નહીં ખાવા આંટી? બરોબર.
નો ખવાય,
હા ભાઈ, ન ખાવાનું એક મત છે, ખાઈ જવાના ઘણા મત છે.
વાહ બેઠા એને પૂછો.
તારું શું કેવું?
ખવાય જ જાય.
ખવાઈ જા? તારું શું કેવું ભાઈ? ચેલેન્જર
હવે તો 100% નહીં હાલે એવું લાગે છે. મોઢું એનું પલક પલક ખાવા મળ્યું હવે.
એવું હે? હાલો ભાઈ, ફોન આવી જાય બે આઈફોન. હમ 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 કવર નથી હો, હકીકત છે. રાજા ને બાકી રોટું રાવ કેટલા રા 300 ને ખાતર આવે તો તે મને કીધું ખબર ને કે 5 રે તો થોડો ઢીલ મૂકું.
હાલો ગાડી વાળો, હાલો બોર્ડ ભેગો થઈ હવે.
અત્યારે અત્યારે ખવાઈ જાય, અત્યારે ન એ પછી નિરાતે રખાય, પાછી ભૂખ ઉગડે કે નહીં? કોબો તીવા પાડવાનું શું વાત કરે?
તો હાન પાઈ લાગશે જ તે એક ના
લાલ માર દે તાળી. હા, આમ કેમ લાગે? પાછું મારે છે કે? હે, પાછું મારે ને દાદા રાહ ને હો, અને હાથ ને હાથ જ છે હોય. આજ પછી એવું કદી બટકામું જોહે નહીં.
નહીં કોઈ નહીં
ખવાય
તે લબનારાને મેં કીધું.
તો હું ભગાઈ આવી તો
હું એક બેહું ને ત્યારે મારી છે.
કેટલા છે? 4 ને 5 બાકી છે. હવે અડધું એક હાથમાં પડ્યું છે ને હવે હાલતું છે નહીં.
હું કે બાલટી
હવે હું ને હું કરવું કે નક્કી નથી થતું. હાર માની દેવી કે જીત માનવી?
વાંધો નહીં, બેન
શું કરવું છે?
ખોટું મજા ન આવે ભાઈ, પછી ગમે કોઈ ન મજા આવે.
કેમ થાય?
મને એમ થાય 5 8 હું મૂકવું
પણ હાલતા નથી
હા છે ને,
નથી હાલ.
હા તો વાંધો. હવે ક્યાં આવી ગયો કીધું
તો પાટ વાળી લેવો કે?
મોટા કીધું ફોન.
મોટું તો એમ જ કહે છે કે પાટ વાળી લ્યો તો સારું છે. હવે
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
તો મિત્રો, આપણે ચેલેન્જ મારી હતી 25 બટકાની, ભાઈથી 20 ખવાના હે,
20 તો કાયદેસર ખવાઈ ગયા છે.
20 ખવાઈ ગયા હે અને હવે 5 બાકી છે. તમે શું હવે નિષ્ઠ કરો છો બોલો ભાઈ?
હજી એક બે આખું તો
એક બે નહીં, એક બે હાકીને શું ફાયદો?
પછી આપણે પૂરા કરવાના છે.
પૂરા
એમ નહીં આગળ આખું ભાઈ વિચારી ગયું
હા તો હું ક્યાં ના પડો? હાલો હાકો.
હજી મને ગુડગુ ગુડગુ થાય છે. અડધું કરીને મૂક્યું છે હવે.
એ તો ખજૂરનો બટકો.
ખજૂર છે, ખજૂર બહુ નડે છે ખાવામાં. મોઢા મૂકે ઉલેવાલા ઉલેવાલા થાય છે. હાલો પૂરું ભાઈ, હાલો પૂરું. નહીં હાલે. હાલો ભાઈ, છેલ્લા 4 બટકા રહી ગયા છે.
ચેલેન્જ હારી ગયો છું, ચેલેન્જ હારી ગયો છું. ના, આમ જો, આમ જો, આમ જો, આમ દેખાડો, દેખાડો.
લ્યો, થાળી ખાલી થઈ ગઈ ઘડીક વારમાં.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
તો ખરા ખજૂર.
ખજૂરના બટકા લીધા છે.
અડધું દે.
આ ભાઈ વિનર થઈ ગયા છે, આ ભાઈ લૂઝર હારી ગયા છે.
આપ તો ખરી હું ખાઉં.
કરાય આવી ચેલેન્જ કરાય? હવે કારે આવું લીલું બટકું સામું ભાળી તો સામું જોઈ કે જોઈ નહીં? હે, કંઈક બોલ તો ખરી.
આની કરતા આ બધા રાજી થઈ ગયા આમ જો.
જો બધા બહાટી બોલાવે જો આમ.